ગુરુનું કાર્ય છે અટકાવવું, અને ગુરુ ક્યારેય મીઠો હોવો જોઈએ નહીં. હા, હું સુંદરકાંડની ચોપાઈથી કહું, ત્રણ વ્યક્તિ મીઠા ન હોવા જોઈએ. જો મીઠા મળે તો મારી નાખે, તો પેલા ભાગી જ જાજો. મીઠા ગુરુ મળી ગયા, મધુરા હોય પણ એ જયારે તમને સામે બેસી જાય ત્યારે you have to do it. કારુણ્યવાન હોય પણ મસ્કા મારવા વાળો ક્યારે ગુરુ હોય નહીં સાહેબ. તમારી પાસે હું લેવું એને? એ તો આનંદનો ખજાનો સાહેબ. ભૂરીદા જેના એ જે આપે છે ને સંસારમાં કોઈ નથી આપી શકતું. સંસારમાં અમીરમાં અમીર કોઈ હોય તો એ મારો ગુરુ છે સાહેબ, એનાથી અમીર કોઈ નથી. ઝૂંપડીમાં રાજા આવે, પગમાં પડે, હું કામ? આ સંસારનું સૌથી અમીરમાં અમીર કોઈ તત્વ હોય તો એ મારો ગુરુ છે. અને એટલે ગાયું કે ગુરુ તારો પાર ન પાયો, હે ગુરુજી
ગુરુ તારો પાર
પાયો, હે ન પાયો, હે ન પાયો, હે પૃથ્વીના માલિક હે જી તમે રે, હે તારો તો હે અમે તરીએ. ઈ ગુરુ સુંદરકાંડની ચોપાઈ દોહો છે. સચિવ વૈદ ગુરુ તીન જો પ્રિય બોલે ભઈ આસ, રાજ્ય ધર્મ ધન તીન કર હોઈ બેગહી નાશ. સચિવ એટલે આપણા મેનેજર, આપણા સેક્રેટરી, જે આપણો બિઝનેસ સંભાળે છે. આપણે અહીંયા ગુરુ કૃપાથી સેવા કરીએ છીએ. પણ આપણે જ્યારે ફોન કરીએ કેવું ચાલે? તો બધું બરાબર, મીઠું. કેમ? તો કે શેઠને સારું લાગવું જોઈએ, આપણો પગાર કપાવવો જોઈએ નહીં, ઇન્ક્રીમેન્ટ મળવું જોઈએ. જો મીઠું મેનેજર મળી ગયો તો તમારા વ્યવસાયનું જય સિયારામ. હા, વૈદ ડોક્ટર, એવા ડોક્ટર હોય કે તમારથી ભોંઠા પડે, તમારથી બીવે, ઓહો ના ના ના, હવે તો 215 જ છે સુગર, હજી વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એને મીઠું ન બોલાય સાહેબ, એને કહેવું પડે you have to stop, નહીં ચાલે, ચાલવું પડશે.
હારું લગાડવા હાટું ડોક્ટર આપણને, આપણા મોટા તમને કેમ ના પાડવી, તમને કેમ ઇન્જેક્શન દેવું? તો 15 વર્ષે પડીકું વળી જાય. હાલો, ઈ તનનો નાશ કરાવે. અને પછી સચિવ, વૈદ, ગુરુ. ગુરુ સાહેબ, ગુરુ તો ગુરુ કૃપાથી જ મળે છે. અને સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોની રે. વ્યાસપીઠ ક્યારેય કોઈના માટે કાંઈ બોલે જ નહીં, પણ ગુરુ અને અગુરુ સાહેબ, આ સંસારમાં જેવા ચેલા એવા ગુરુ હોય છે સાહેબ. ખોટો ગુરુ મળી જાય તો એને મૂળ આત્મતત્વથી વિમુખ કરે છે. ખોટા મતમતાંતરમાં પાડી અને સાધકના જીવનને બરબાદ કરી નાખશે. એને ધર્મથી પદભ્રષ્ટ કરે છે, મૂળ ધર્મથી ચ્યુત કરી નાખે છે. ભય આપનારા છે આ ત્રણ લોકો. જો મીઠા બોલવા વાળા ત્રણ મળ્યા તો ધ્યાન રાખવાનું. સચિવ વૈદ ગુરુ તીન જો પ્રિય બોલે ભયાસ, રાજ્ય ધન ધર્મ તીન કર હોય બેગહી નાશ. ધર્મનો નાશ કરાવનારા મળી જાય.